રાજકોટથી કાળજું કંપાવનાર સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં મોટી ભીષણ આગ લાગવાની ઘટનાથી દોડધામ મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટના નાના મોવા રોડ પર આવેલા ગેમ ઝોનમાં અચાનક આગ ભભૂકી છે, તો આગ લાગવાની ઘટનાથી ત્રીસ જેટલાના મોત થયા છે. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય, પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે અને રાજકોટ મહાનગરપાલિકાનું ફાયર વિભાગ પણ ઘટના સ્થળે દોડી ગયું છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે, જ્યારે દસ જેટલી એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે દોડી આવી છે. શા માટે સંચાલકો બાળકોને મોતના મુખમાં ધકેલે છે? આવડા પૈસા લેતા એ સેફટીનો ન હોય તો શું કામ? શું ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો પાસે બીયુ સર્ટિફિકેટ છે તે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો હાલ રાજકોટમાં તમામ ગેમ ઝોનને બંધ કરવા તંત્ર દ્વારા બંધ કરાવી દેવામાં આવ્યા છે અને વધુ કોઈ બાળક આગમાં ફસાયો છે કે શું તે અંગે શોધખોળ શરૂ કરાઈ છે.
का बनाव बना है, ए, आ, बनाव बना है, अभी उसकी तहकीकात चल रही है, आ, आग बुझाने का काम चल रहा है। प्राथमिक दृष्टि से अभी मैं कोई इसका चौकस कारण नहीं बता सकता हूँ। आ, ये पूरा इन्वेस्टिगेशन का विषय है। एक बार आ, आग कंट्रोल में आ जाए और आ, उसकी जांच हो, उसके बाद ही हम आपको कोई डिटेल दे पाएंगे।
किस प्रकार के एक्शन लिए जा सकते हैं इनके ऊपर अगर गलत
अभी अब ये एक इन्वेस्टिगेशन का विषय है कि आग का कारण क्या है और इसमें जो फायर ब्रिगेड के संग बैठ के और जो भी इसमें एक्शन लेने हैं और जो लेने चाहिए तो लिए गए कि नहीं लिए गए, उसके उसके हिसाब से उसका आगे का एक्शन लिया जाएगा।